Vadodara શહેરના ઘાઘરેટિયાનું ગરનાળું બંધ કરી દેવાતા સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો. પ્રતાપનગર ઘાઘરેટિયા પાસે આવેલું ગરનાળું ચાર દિવસથી બંધ કરી દેવાતા આ વિસ્તારના રહીશોને અવરજવર માટે મુશ્કેલી પડતી હોવાથી ગતરોજ સ્થાનિકોએ હોબાળો મચાવ્યો હતો. ફરી આ ગરનાળું ચાલુ કરે તેવી માંગ કરી હતી. પ્રતાપનગર ઘાઘરેટિયા પાસે રેલવે ગરનાળું આવેલું છે. આ ગરનાળું પાણીના નિકાલ માટે બનાવાયું છે. શિયાળા અને ઉનાળામાં પાણી નહીં હોવાથી લોકો આ ગરનાળાનો ઉપયોગ અવરજવર માટે કરતા હોય છે, પરંતુ ચોમાસામાં વરસાદ ખૂબ જ પડી રહ્યો છે. ગરનાળામાં પાણી હોય છે. આવા સમયે આ રસ્તાનો ઉપયોગથી કોઈ દુર્ઘટના સર્જાઈ શકે છે. આથી કોઈ દુર્ઘટના ના સર્જાય તે માટે આગળ ગરનાળું બંધ કરવામાં આવ્યું છે. જેથી સ્થાનિકોએ ગઈકાલે એકત્ર થઈ રેલવે તંત્ર અને સ્થાનિક તંત્ર સામે આક્રોશ ઠાલવ્યો હતો અને ફરી આ ગરનાળું ચાલુ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આ સમગ્ર મામલે સ્થાનિક નગરસેવક અને Vadodara મહાનગરપાલિકાના વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે પણ સ્થાનિકોના સમર્થનમાં સૂર પુરાવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે પક્ષાપક્ષી છોડી આ સ્થાનિકો માટે વ્યવસ્થા કરવી જોઈએ અને વહેલામાં વહેલી તકે આ રસ્તો એટલે કે ગરનાળું શરૂ કરવામાં આવે અને સ્થાનિકોની અવરજવર માટે સહેલાઈથી તેઓ જઈ શકે તે માટે રેલવે તંત્રને સ્થાનિક તંત્રને અપીલ કરી હતી.
અચાનક રેલવે લાઇન બંધ કરી દીધી. ખરેખર તો નાગરિકોને પૂછવું જોઈએ કે ભાઈ આ શું છે, પણ અચાનક બંધ કરી દેવાથી લોકો હેરાન થઈ ગયા છે. સવાલ એટલો જ છે કે ચાલીસ વર્ષથી લોકો અવર જવર કરે છે. એક બેન કહેતા હતા કે આ કોઈ દેખાતું નથી. એમને મારે કહેવું છે કે બેન, તમે તો હમણાં રહેવા આવ્યા છો, પણ આજથી ત્રીસ વર્ષ પહેલાં આ બોમ્બે જઈને હું પાણીની લાઈન લાવ્યો હતો. કૃષ્ણનગર, ઝવેરનગર, અનુપમનગર, વિજયવાડી બધા માટે. આ જ કૃષ્ણનગરની અંદર પહેલાં બેન ચૂંટાયા હતા. એક બેન, એમને ખબર છે કે સૌથી પહેલાં લાઇટ પણ હું જ લાવ્યો હતો. અહીંયા પુરાણો ઘણી વખત કરાય છે. લોકોની નાની મોટી તકલીફોમાં ઊભો રહું છું. આ જે લાઈન, જે રોડ બંધ કર્યું છે એ સેન્ટ્રલ ગવર્મેન્ટ એટલે કેન્દ્ર સરકારની અંદર આવે છે. તોય છતાં આપના માધ્યમથી સાંસદ શ્રી, માજી સાંસદ શ્રી હેમાંગ જોશીભાઈ, આપણા બાળુભાઈ શુક્લ, આપણા યોગેશભાઈ પટેલ, આપણા બાળુભાઈ શુક્લ, આ બધાને અને અમારા જેવાની જરૂર હોય તો અમે લોકો ભેગા મળી ડીઆરએમ પાસે જઈ આ નાગરિકોની જે પડતી તકલીફ પક્ષાપક્ષીના રાજકારણને છોડી આ લોકોનો રસ્તો ચાલુ થાય, ગરીબોના બાળકો નિશાળ જઈ શકે, લોકો હેરાન પરેશાન ના થાય એવી વ્યવસ્થા કરવા માટે આપ લોકોને અનુરોધ કરું છું.